Hello, welcome to Gopi Beauty Mall. ફરી વખત ઇમ્પોર્ટેડ આઉટ કન્ટ્રીનો માલ ગોપી બ્યુટી મોલમાં આવી ગયો છે અને જબરજસ્ત વસ્તુ, ટોટલ ત્રણ ડિઝાઇન, ત્રણ નહીં પણ ચાર કલર આવી ગયા છે ને. વસ્તુ જુઓ તમે, પ્યોર બ્રાન્ડની કોપી છે, જબરજસ્ત વસ્તુ છે. સ્પેસની વાત કરું ને તો અંદર જો આવી રીતના બે સાઈડમાં પોકેટ મળશે, પણ એ બે ચેન મળશે, પણ એ ખાલી શોપીસ માટેના છે, બરોબર છે. અને તમને સ્પેસ બતાવી દઉં ખાસ મારા બધા જ બહેનોને, જબરજસ્ત જુઓ અંદર પાર્ટીશન આવશે, પ્લસ જો આવું સરસ મજાનું આગળનું ટાઈ આવશે, જે કેમ બાંધવાનું એ પણ બતાવું. ત્યારબાદ આવી રીતનો સરસ મજાનો લોંગ બેલ્ટ આવશે અને સાઈડમાં સેમ કલરના લેધરથી કવર કરેલો આવશે. અંદરનું ફેબ્રિક જુઓ, ક્વોલિટી જુઓ, જબરજસ્ત ક્વોલિટી આવશે. બતાવો, જુઓ, એકદમ ઇમ્પોર્ટેડ ને પ્રીમિયમ કલર કંપનીનું વસ્તુ છે, બરોબર છે. અને જો આ બેલ્ટ છે ને એ તમને બતાવું કે કેવી રીતના આમાં લગાવવાનો હોય. જો આખું પીસ તમને રેડી કરીને બતાવું. જો આવો કેવો સરસ મજાનો બેલ્ટ છે, તમારે યુઝ કરવો હોય તો લગાવવાનો, ન કરવો હોય તો ચાલે. અને બહુ એટલે બહુ મસ્ત યુનિક લાગે આખું પીસ લગાવ્યું હોય ને એટલે. જો આવી રીતના આખે આખું પીસ છે ને, જો આવી રીતના બેલ્ટ લાગી જાય એમાં, એટલે આખો પીસ છે ને આખું પ્રીમિયમ લાગે. જો તો આ પીસનો લુક જુઓ તમે, જબરજસ્ત વસ્તુ છે આખી, જો કેટલું સરસ લાગે છે, બરોબર છે. આની અંદર કલરની વાત કરીને તો જો એક આ કલર છે, આની અંદર પણ આવો જે બેલ્ટ છે એ આને મેચિંગ હશે ને એ ટાઈપનો આવશે, જુઓ, બરોબર. ત્યારબાદ ત્રીજો કલર કંઈક આ રીતનો છે, જુઓ. અને ત્યારબાદ ચોથો કલર કંઈક આ રીતનો છે. હવે પ્રાઇસની વાત કરું ને તો મળી જવાનું છે ખાલી આઠસો ને નેવું રૂપિયામાં. અને મટીરિયલની વાત કરું ને તો નજીકથી બતાવું કઈ બ્રાન્ડ છે એ તો તમને આઈડિયો આવી જ જશે. કોપી છે ઓરિજિનલ બ્રાન્ડની, ફર્સ્ટ કોપી છે, બરોબર. પણ ક્વોલિટી વાઇઝ ઓરિજિનલ બ્રાન્ડ કરતાં વધે ઘટે નહીં એવી સરસ મજાની પ્રોડક્ટ છે. ખાલી આઠસો ને નેવું રૂપિયામાં ગોપી બ્યુટી મોલની અંદર મસ્ત મજાની purse ની રેન્જ આવી ગઈ છે હેન્ડબેગ્સની. તો અત્યારે ચાર કલરમાંથી જે કલર ગમતો એનો સ્ક્રીનશોટ લઈને નીચે નંબર આપેલા છે એની ઉપર ફટાફટ મોકલી દો, ત્યાં તો શોપ ઉપર રૂબરૂ વિઝિટ કરો. અમારું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહીશું નવી નવી purse ની અને નવી નવી ઘણી બધી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.